એક તરફ જ્યાં રશિયા ભારત સાથે સારા સંબંધો જાળવવાનો પ્રયાસ કરી રહ્યું છે, જ્યારે બીજી તરફ તે પાકિસ્તાન સાથે પણ હાથ મિલાવી રહ્યું છે. રશિયાએ પાકિસ્તાનને R D nine three M A engine supply કરવાનો નિર્ણય લીધો છે. પાકિસ્તાનને તેના J F seventeen fighter jet માટે ચોક્કસ એન્જિનની જરૂર છે. ચીન આ ફાઇટર જેટનું ઉત્પાદન કરે છે, પરંતુ તે એન્જિન માટે રશિયા પર નિર્ભર છે. ભારતે રશિયાને વિનંતી કરી હતી કે તે પાકિસ્તાનને જેએફ સેવન્ટીન ફાઇટર જેટમાં વપરાતા ચોક્કસ એન્જિન પૂરા ન પાડે, પરંતુ રશિયાએ ઇનકાર કર્યો. ભારતે લાંબા સમયથી રશિયાને અપીલ કરી હતી કે તે પાકિસ્તાનને એન્જિન ન વેચે, કારણ કે પાકિસ્તાની વાયુસેનાની તાકાત અને આધુનિકીકરણ ક્ષમતાઓમાં નોંધપાત્ર વધારો કરે છે. જો કે, મોસ્કોએ ભારતને અવગણ્યા અને એન્જિન સપ્લાય ચાલુ રાખવાનો નિર્ણય લીધો. કેટલાક અહેવાલોમાં દાવો કરવામાં આવ્યો છે કે તાજેતરના ભારત-પાકિસ્તાન સંઘર્ષ બાદ ભારતે રશિયાને એન્જિન સપ્લાય બંધ કરવા પણ અપીલ કરી હતી. જેએફ સેવન્ટીન એ ફોર પોઈન્ટ ફાઈવ જનરેશનનું ફાઇટર જેટ છે, જે પાકિસ્તાન ચીનની મદદથી સ્વદેશી રીતે બનાવી રહ્યું છે. આ ફાઇટર જેટના પ્રારંભિક પ્રકારો બ્લોક એક અને બ્લોક બે ઘણીવાર ઓછી કિંમતના મધ્યમ અંતરના ફાઇટર તરીકે વર્ણવવામાં આવતા હતા, પરંતુ બ્લોક થ્રી એક અદ્યતન ફાઇટર જેટ છે. આ પ્રકારમાં A E S A radar, helmet mounted display, અદ્યતન ઇલેક્ટ્રોનિક યુદ્ધ પ્રણાલીઓ અને ચીની બનાવટના પીએલ ફિફ્ટીન લાંબા અંતરની મિસાઇલો છે. પાકિસ્તાનનો દાવો છે કે જેએફ સેવન્ટીન ફાઇટર જેટમાં રાફેલ અને સુખોઈ ત્રીસ એમકેઆઈ જેવી જ ક્ષમતાઓ છે. જોકે નિષ્ણાતો આ દાવાને નકારી કાઢે છે. તેમ છતાં, જેમ સુખોઈ ત્રીસ એમકેઆઈ ભારતીય વાયુસેનાનો આધારસ્તંભ છે, તેવી જ રીતે જેએફ સેવન્ટીન પાકિસ્તાનની વાયુસેનાનો આધારસ્તંભ છે. પાકિસ્તાન સેના પાસે જેએફ સેવન્ટીન ફાઇટર જેટનો સૌથી મોટો કાફલો છે. ચીન સાથે ભારતના સંબંધો ઉતાર-ચઢાવથી ભરેલા રહ્યા છે, પરંતુ ચીનનો પાકિસ્તાન સાથે ગાઢ સંબંધ છે. ઓપરેશન સિંદૂર દરમિયાન તેણે દાવો કર્યો હતો કે ચીને પાકિસ્તાનને નોંધપાત્ર સહાય પૂરી પાડી હતી. પાકિસ્તાની સૈન્ય તેના મોટાભાગના શસ્ત્રો અને વિમાનો માટે ચીન પર આધાર રાખે છે.